રીના. શું છે? રીના. અને આ કોણ છે? એના મમ્મી પપ્પા. એના મમ્મી પપ્પા છે. એ ઘરે જો બેઠા છે અને રૂમમાં બેઠા છે અને રમકડા એના મમ્મી પપ્પાએ લઈ દીધા છે સરસ સરસ. શું લઈ દીધું? બોલ, પોપટ, ચકલી, હાથી, એવું બધું એના મમ્મી પપ્પાએ સરસ મજાના રમકડા લઈ દીધા છે. કારણ કે રીના છે ને બહુ ડાઈ છોકરી હતી, એટલે એના મમ્મી પપ્પાને ઈ કે એમ કરતી, એટલે એને મમ્મી પપ્પા લઈ આવી દેતા. તમે બધા ડાયે ડાયા થઈને રહ્યો ને તો તમને બધું મળે. અહીંયા સરસ બેસો તો અહીંયા તમને બધું શીખવા મળે. એટલે આપણે કેવી રીતે રહેવાનું? ડાયું થઈને, સરસ રીતે, તોફાન કરવાના નહીં. હવે રીના રમતા રમતા પછી થાકી ગઈ, એટલે એને નીંદર આવવા માંડી. શું થયું? નીંદર આવવા માંડી, એટલે એ સૂઈ ગઈ રીના. તો સૂઈ ગઈ ને તો એને મીઠાઈ બહુ ભાવતી, એટલે સુતા સુતા એને સપના આવ્યા. શેના સપના આવ્યા? મીઠાઈના. જો એને મીઠાઈમાં ઓલા શું શું દેખાણું સપનામાં? જલેબી, લાડવા, પછી ગુલાબજાંબુ, પેંડા, બરફી, ચોકલેટ, એવું બધું દેખાવા માંડ્યું. એવા એને સપના આવવા માંડ્યા. પછી બીજે દિવસે સવારે ઈ જાગી ગઈ અને જાગીને જોયું ને તો એને એમ થયું કે લે, હું તો આ સપનું જોતી હતી.
રૂમમાં ખીચામાં ના.
પછી રસોડામાં ગઈ, એની મમ્મી જો ચા બનાવે છે, બનાવે છે. પછી એની મમ્મીને કીધું, મમ્મી મમ્મી, મને છે ને રાતે સપનામાં મીઠાઈ દેખાણી હતી, મને મીઠાઈ બનાવી દેજો ને. એની મમ્મી કે સારું હાલો, હું તને મીઠાઈ બનાવી દઈશ. પછી તો એને બપોરે ને સાંજે ને બધે ટાઈમ મીઠાઈ ખાવાનું જ મન થયું. પછી ચા પાણી પી, નાસ્તો કરીને સ્કૂલે ગઈ. સીધ ગઈ? સ્કૂલે ગઈ. તમે બધા આંગણવાડીએ આવો ને એમ ઈ ગઈ. ત્યાં બધી છોકરીઓ બેઠી હતી. જો આવી રીતે ખુરશી ઉપર બેઠા છે બધા અને એના એના મેડમ છે. તો એના મેડમે એને હોમવર્ક આપ્યું. શું આપ્યું? હોમવર્ક એટલે લેસન આપ્યું. લેસનમાં એક એક ચિત્ર આપ્યું. બધાને કીધું કે હાલો, આજનું લેસન છે, બધાએ આ ચિત્રમાં, ધ્રુવિસા, બધાએ આ ચિત્રમાં કલર પૂરીને આવવાનું છે. તો એ ચિત્ર પાછું શેનું હતું? મીઠાઈ વાળાનું. કોનું હતું? મીઠાઈ વાળાની દુકાનનું હતું ચિત્ર, કે એમાં એક ભાઈ છે, આવી રીતે લાડવા વેચે છે, બરફી વેચે છે, જલેબી વેચે છે, એવું ચિત્ર આપ્યું એને કલર પૂરવા. એટલે મીના તો એ ચિત્ર જોઈને પાછી ખુશ થઈ ગઈ કે વાહ, મસ્ત ચિત્ર આપ્યું હે આજ મારા મેડમે. પછી ઘરે જઈને એના રૂમમાં જઈને ટેબલ ઉપર બેસી ગઈ અને કલર બોક્સ કાઢ્યા. જો કાઢ્યા કલર બોક્સ. અને પછી બધાય ચિત્ર ઉપર એ કલર પૂરવા માંડી. જલેબીમાં પૂર્યા, પેંડામાં પૂર્યા અને પછી કલર પૂરાઈ ગયા ને એટલે એને ક્યાં ગઈ ઓલા પાછા એને વિચાર આવ્યો. કલર પૂરતા પૂરતા જોઈને પાછો વિચાર આવ્યો કે આવા લાડવા અને જલેબી ને પેંડા ને ગુલાબજાંબુ બધું મારા ઘરે આવે તો કેવું સારું, મને તો મજા આવી જાય હો, એવું એ વિચારવા લાગી. પછી પાછા એને વિચારતા વિચારતા પાછી કલર પૂરવા માંડ્યા. પછી બધાયમાં કલર પૂરાઈ ગયા ને એટલે અહીંયા એની મમ્મીને બતાવવા જાય છે કે જો મમ્મી, મેં સરસ મજાના કલર પૂરી લીધા. એની મમ્મીએ ચિત્ર જોઈને કીધું કે વાહ બેટા, તે તો મસ્ત કલર પૂર્યા હો. ઈ કે આલે જો, હું તારા માટે મીઠાઈ લાવી છું, મેં બનાવીને રાખી હતી, સ્કૂલેથી ગઈ હતી ને તે મેં મીઠાઈ તારા માટે બનાવીને રાખી. શું એની મમ્મીએ બનાવ્યા? ગોળ ગોળ લાડવા અને ચોરસ આકારની સુખડી. તો મીના તો એ જોઈને ખુશ થઈ ગઈ કે વાહ મમ્મી, thank you mummy, તે તો મારા માટે સરસ બનાવીને રાખ્યું હો. પછી બીજે દિવસે સ્કૂલે પાછી ગઈ અને એના મેડમને કીધું કે જો મેડમ, મેં તમે આપ્યું હતું ને એ ચિત્રમાં રંગ પૂરી નાખ્યા અને તમે જે ચિત્ર આપ્યું હતું ને એમાં લાડવા અને સુખડી હતી નહીં, એટલે એ મેં મારી જાતે દોયરા અને એમાં રંગ પૂર્યા. તો એના મેડમ કે વાહ, તું તો બહુ ડાહી છો, તું તો હોશિયાર છો, તને બહુ મીઠાઈ ભાવે છે. રીનાને એના મેડમ પૂછે છે, એટલે રીના કે હા મેડમ, મને બહુ મીઠાઈ ભાવે. તો કે સરસ, હાલો હવે તમને શું ભાવે ને એ તમારે કહેવાનું હો. હાલો ધ્રુવી ઊભી થા. તને કઈ મીઠાઈ ભાવે?
જલેબી.
જલેબી ભાવે. હા, કેવી હોય જલેબી?
ખાટી ખાટી.
ખાટી થોડી હોય જલેબી.
ગળી ગળી હોય.
કેવી હોય? મીઠી મીઠી હોય. કેવી હોય?
ગળી ગળી મીઠી.
મીઠી મીઠી હોય. હવે દીધું બધું.
મિસ મારે. મિસ મારે.